નમસ્કાર. કાંકરેજ તાલુકાના મોટાજામપુર બનાસ નદીના પટમાંથી બિન અધિકૃત રીતે ભરેલા dampar ચાલકે બે બાઇક અને દુકાનને અકસ્માત કરી પલટી જતા સદનસીબે મોટી જાનહાનિ ટળી. કાંકરેજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો અને ટ્રક સહિત dampar ચાલકો બેફામ બની સરકારી તિજોરી અને રાહદારીઓ સહિતના નાના નાના વાહનો ચાલકોને મોટા પ્રમાણમાં નુકસાન કરી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના મોટા જામપુરની બનાસ નદીમાંથી બિન અધિકૃત રીતે રેતી ભરેલ જતી એક dampar ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બે બાઇક અને બે દુકાનો અડફેટે લેતા ભારે અફરાતફરી મચી જવા પામી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ખારિયા jampur ચોકડી પર dampar પલટી જતા સદનસીબે બે મોટી દુર્ઘટના ટળી હતી, જેમાં એક બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઇજાગ્રસ્ત હાલતમાં પાટણ ખાતે આવેલ ધારપુર મેડિકલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો અને દુકાનના પતરાનો કચરઘાણ નીકળી ગયો હતો અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. ત્યારે હવે પોલીસને જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓની રાહેમ નજર હેઠળ સાદી રેતીનો કાળો કારોબાર ધમધમી રહ્યો હોવાનું લોકમુખે ચર્ચાનો વિષય બન્યો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના થરા અને શિહોરી પોલીસ સ્ટેશનમાં આવતી નદી વિસ્તારના ગામોમાં રાત દિવસ સતત રેતી ખનન કરતા તત્વો બેફામ બની ગયા છે. તો કાંકરેજ મામલતદાર અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા દંડનીય કાર્યવાહી કરવામાં આવશે કે પછી જૈસે થે જેવી સ્થિતિ રહેશે અને પછી આવી રીતે બે રોકટોક પસાર થતી ટ્રકો નાના વાહન ચાલકો અને રાહદારીઓનો ભોગ લેશે એ જોવાનું રહ્યું. રિપોર્ટર રુસ્તમ ખાન પઠાણ, banashkantha.